વિદ્યાનું મૂળ જો પૂરું ન ભણાવે તેવા પંડ્યાનો માર સિદ્ધ ખાઈએ. પછી કહે છે, લીધો વોળાવો ને ચોર જો લૂંટે, લીધો વોળાવો અને ચોર જો લૂંટે તો એવો વોળાવો સિદ્ધ લઈએ. વોળાવો એટલે સમજ્યા? બોડીગાર્ડ. બોડીગાર્ડ આપણી જોડે બોડીગાર્ડ રાખ્યો હોય આપણી રક્ષા કરવા માટે, અને તોય આપણને ચોર લૂંટી જાય, તેવો બોડીગાર્ડ રાખવાની જરૂર ખરી પેલા? લીધો વોળાવો અને ચોર જો લૂંટે તો એવો વોળાવો સિદ્ધ લઈએ. અને પછી કહે છે, વૈદ્યની ગોળી ખાધે રોગ જ્યારે ઉભલા તો એવી વૈદ્યની ગોળી સિદ્ધ ખાઈએ. વૈદ્ય એટલે ડૉક્ટર. એ જમાનામાં વૈદ હતા, અત્યારે ડૉક્ટર થઈ ગયા. વૈદ્યની ગોળી ખાધે રોગ જ્યારે ઉભલા, ઉભલા એટલે રોગ ઊભો ને ઊભો રહે અને મટે જ નહીં કશું, તો ડૉક્ટર બદલવો પડે કે ના બદલવો પડે? તો એવા વૈદ્યની ગોળી સિદ્ધ ખાઈએ. એમ ખોળી ખોળીને જો ખોટ ન કાઢે તો એવા ગુરુના ચેલા સિદ્ધ થઈએ. શાંતિ પમાડે તેને સંતરે કહીએ, એના દાસાનું દાસ થઈ રહીએ. એમ પેલા ખોળી ખોળીને જો ખોટ ન કાઢે તો એવા ગુરુના ચેલા સિદ્ધ થઈએ. એ પેલા જે ગુરુ આપણને ખોળી ખોળીને આપણા અંદરથી ખોટ ન કાઢે, મુક્ત અંદરનો કચરો ના કાઢે, આપણને ચોખ્ખા ન કરે, તો એવા ગુરુના શિષ્ય થવાની શી જરૂર છે? મુક્ત ગુરુનો ધર્મ આ છે. અને આવી તૈયારી સાથે આપણે આવવું.